સ્વાગત છે તમારું મારી channel Tejal's Gujarati Kitchen All in વનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી ભભરી ખીચડી, જેને ગુજરાતી છૂટી ખીચડી પણ કહી શકાય છે, જે તપેલીમાં બનાવીએ છીએ. તમે જોઈ શકો છો કે મેં તપેલીમાં તુવેરની દાળ છે એને અડધો કલાક પલાળી રાખી હતી, ત્યારબાદ એને બે પાણીમાં વોશ કરી લીધી. હવે આ જે તુવેરની દાળ છે એને આપણે ધીમા તાપે કૂક થવા દઈશું, ધીમા તાપે એને બાફવા મૂકી દઈશું. તમે આ જગ્યાએ સ્ટીલની તપેલી પણ યુઝ કરી શકો છો, પરંતુ મેં હું જ્યારે નાની હતી ત્યારે મેં એલ્યુમિનિયમની તપેલીમાં બહુ ખીચડી ખાધી છે. સો મને આજે મન થયું એટલે મેં સ્ટીલની તપેલીને રિપ્લેસ કરી અને આ તપેલી લીધી છે. હવે તમે જોઈ શકો છો કે જે તુવેરની દાળ છે એને હાફ કૂક કરવાની છે, આમ થોડીક પોચી થઈ જાય ત્યાં સુધી એને આપણે કૂક કરવાની છે, ધીમા તાપે જ કૂક કરવાની છે. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી હળદર એડ કરીશું અને ટુ ટેસ્ટ મીઠું પણ આપણે એડ કરી દેવાનું છે. અને જે ચોખા હતા એને પણ મેં પલાળી અને થોડીવાર પલાળી અને બે પાણીમાં વોશ કરી અને ખીચડીના જ ચોખા લેવાના છે એ એડ કરી દીધા છે આ તપેલીમાં. મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યા, તો એ તો ચોખા મેં એડ કરી દીધા છે. અને માપનું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરતી વખતે બહુ જ સાવધાની રાખવાની છે. માપનું પાણી એડ કરશું તો જ તમારી ખીચડી ભભરી થશે, છૂટી થશે. વધારે પાણી એડ કરશો તો ખીચડી તમારી ઢીલી થઈ જશે. ધીમા તાપે ઉપર આવી રીતના ઢાંકણ ઢાંકી અને તમારે ખીચડીને કૂક થવા દેવાની છે અને થોડીક જ વારમાં તમારી ભભરી ખીચડી તૈયાર છે. તો તમે જોઈ શકો છો લુક પરથી જ કે આ ગરમ ગરમ ખીચડી કેટલી સરસ તૈયાર થઈ છે. આને તમે ઘી સાથે એકલા, ગરમ ગરમ ઘી સાથે એકલા પણ એન્જોય કરી શકો છો, સાથે ખીચડી સાથે કઢી ખાલી બનાવી શકો છો અને લસણની ચટણી પણ લઈ શકો છો. તો આજની મારી રેસીપીમાં છે ઘરે ઘરે બનતી ગુજરાતી તુવેર દાળની છૂટી ખીચડી, ભભરી ખીચડી. I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળું તમને એક નવી રેસીપી સાથે. Thank you for watching.